આ દત્તક પુત્રએ મા બાપને ઘરમાંથી કાઢી મૂક્યા. બનેલી ઘટના. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલું એક નાનું પણ સુખદ ઘર હતું. આ ઘરની આસપાસ નાના વૃક્ષો હતા. આ સવારે પક્ષીઓનો કલરવ થતો. આ સાંજે મંદિરમાંથી આવતી આરતીના અવાજે આખો વિસ્તાર શાંતિથી ભરાઈ જતો. આ ઘરમાં રહેતા હતા રમેશભાઈ પટેલ અને તેમની પત્ની શારદાબેન. આ બંનેનું જીવન ખૂબ સાદું હતું. આ ન કોઈ મોટી ઈચ્છાઓ, આ ન કોઈ આડંબર. આખું જીવન મહેનત, ઈમાનદારી અને સંસ્કાર પર જીવેલું. આ રમેશભાઈ એક ખાનગી સંસ્થામાં નોકરી કરતા અને શારદાબેન ઘર સંભાળતા. આ વર્ષો સુધી બંને વચ્ચે પ્રેમ અને સમજદારી હતી, પણ એક ખાલીપો બંનેને અંદરથી દુઃખ આપતો હતો. સંતાન ન હોવાનું દુઃખ. આ ઘણા ઉપચાર કર્યા, આ મંદિરોમાં માનતાઓ માની, આ ડૉક્ટરોના ચક્કર લગાવ્યા, પણ ભગવાને સંતાનનું સુખ આપ્યું ન હતું. આ સમય પસાર થતો ગયો. આ લોકો સવાલો કરતા, આ ક્યારેક મજાક, ક્યારેક દયા. આ શારદાબેન ઘણી વખત એકલા બેઠા બેઠા રડી પડતા. આ પાડોશની સ્ત્રીઓ પોતાના બાળકોની વાતો કરતી ત્યારે તેમનું હૃદય ભરાઈ આવતું. આ રમેશભાઈ બહારથી મજબૂત દેખાતા, પણ અંદરથી તેઓ પણ તૂટી જતા. એક દિવસ સાંજે બંને છત પર બેઠા હતા. આ સૂર્ય અસ્ત થતો હતો. આ શારદાબેને ધીમે અવાજે કહ્યું, આપણે કોઈ અનાથ બાળકને દત્તક લઈ લઈએ તો? આ શબ્દો સાંભળીને રમેશભાઈ થોડા સમય ચૂપ રહ્યા. આ પછી તેમણે કહ્યું, આ લોહીનો સંબંધ ન હોય તો શું? આ જો દિલથી આપણું હશે તો એ જ પૂરતું છે. એ દિવસ બંનેના જીવનનો સૌથી મોટો નિર્ણય લઈને આવ્યો. આ થોડા દિવસોમાં તેઓ અમદાવાદના એક anathasharamમાં ગયા. આ ત્યાં ઘણા બાળકો હતા. કોઈ હસતું, કોઈ રડતું, આ કોઈ શાંત નજરે બધું જોતું. આ એ વચ્ચે એક નાનકડું બાળક શારદાબેનની સાડી પકડીને ઊભું રહી ગયું. આ તેની આંખોમાં ભય પણ હતો અને આશા પણ. આ શારદાબેનની આંખોમાં આંસુ આવી ગયા. આ તેમને લાગ્યું કે આ જ બાળક તેમની મમતા શોધી રહ્યું છે. આ રમેશભાઈએ પણ બાળકને ગોદમાં લીધું અને એ ક્ષણે બંનેએ નક્કી કરી લીધું કે આજ તેમનો પુત્ર બનશે. આ બધા કાયદાકીય કામ પૂર્ણ કર્યા બાદ તેઓ બાળકને ઘરે લાવ્યા. આ બાળકનું નામ રાખ્યું અનિરુદ્ધ. આ ઘર એકદમ જીવંત થઈ ગયું. અનિરુદ્ધના રડવાથી, હસવાથી, તેની નાની નાની હરકતોથી આખું ઘર ખુશીથી ભરાઈ ગયું. આ શારદાબેન તો આખો દિવસ બાળકની આસપાસ જ ફરતા. આ રમેશભાઈ નોકરી પરથી આવે એટલે પહેલા પુત્રને તેડે. આ પૈસા ઓછા હતા, પણ પ્રેમમાં કોઈ કમી નહોતી. અનિરુદ્ધ માટે શ્રેષ્ઠ શિક્ષણ, સારા કપડાં, અયોગ્ય સંસ્કાર આપવા, આ બંને કંઈ બાકી ન રાખ્યું. આ લોકો કહેતા, આ તમારું પોતાનું બાળક નથી, એટલું બધું કેમ કરો છો? આ તો રમેશભાઈ હસીને કહેતા.
આ મમતા લોહી નથી પૂછતી. સમય પસાર થતો ગયો. અનિરુદ્ધ મોટો થતો ગયો. આ શાળામાં સારું ભણતો. આ શિક્ષકો તેને પસંદ કરતા. આ શારદાબેન રોજ ભગવાન પાસે એક જ પ્રાર્થના કરતા કે આ તેમનો પુત્ર સારો માણસ બને. આ તેમણે ક્યારેય તેને એ અનુભવ થવા દીધો નહીં કે તે દત્તક છે. આ તેમના માટે અનિરુદ્ધ તેમનો શ્વાસ હતો. આ જ્યારે અનિરુદ્ધ કોલેજમાં ગયો ત્યારે રમેશભાઈ વૃદ્ધાવસ્થામાં પ્રવેશી રહ્યા હતા. આ શરીરમાં તાકાત ઘટી રહી હતી, પણ મનમાં સંતોષ હતો કે આ પુત્ર હવે પોતાના પગે ઊભો થવા લાગ્યો છે. અનિરુદ્ધને સારી નોકરી મળી, ઘરમાં ખુશીનો માહોલ હતો. આ શારદાબેન ગર્વથી પડોશીઓને કહેતા, આ મારો દીકરો હવે કમાવા લાગ્યો છે. એ દિવસોમાં રમેશભાઈને લાગ્યું કે હવે વૃદ્ધાવસ્થામાં સહારો મળી ગયો. આ તેમણે આખું જીવન આ પુત્ર માટે ખપાવ્યું હતું. હવે તેમને વિશ્વાસ હતો કે પુત્ર પણ તેમની સેવા કરશે. આ થોડા સમય પછી અનિરુદ્ધના લગ્નની વાત આવી. અમદાવાદના જ એક સારા કુટુંબની દીકરી સાથે લગ્ન નક્કી થયા. આ વહુનું નામ હતું કિરણ. આ લગ્ન પછી શરૂઆતના દિવસોમાં બધું સારું લાગતું. આ કિરણ બહુ સંસ્કારી દેખાતી. આ શારદાબેનને મા કહીને બોલાવતી, ઘરકામમાં મદદ કરતી. આ રમેશભાઈને લાગ્યું કે તેમના ઘરમાં દીકરી આવી છે. આ પરંતુ સમય સાથે ધીમે ધીમે વાતો બદલાવા લાગી. આ કિરણના ચહેરા પર હવે પહેલા જેવી મીઠાશ ન રહી. આ તે ઘરની દરેક વાતમાં પોતાની દખલ આપવા લાગી. આ શરૂઆતમાં શારદાબેનને લાગ્યું કે આ નવી વહુ છે, સમય લાગશે. આ તેમણે કોઈ વાત મનમાં લીધી નહીં. પણ અનિરુદ્ધ પણ હવે બદલાતો દેખાવા લાગ્યો. આ જે પુત્ર એક સમય મા વગર ખાઈ ન શકતો, આ તે હવે ઘણીવાર તેમની વાતો અવગણતો. આ રમેશભાઈને આ બધું અચાનક લાગતું. આ તેમને લાગતું કે કદાચ નોકરીનો તણાવ હશે. આ તેઓ કંઈ બોલતા નહીં. આ શારદાબેન રાત્રે ભગવાન સામે બેસીને દીવો કરી એક જ પ્રાર્થના કરતા કે આ તેમનું ઘર સુખી રહે. આ લગ્નના થોડા મહિના પસાર થયા. આ પછી અમદાવાદના એ શાંત વિસ્તારમાં આવેલું ઘર હવે પહેલાંની જેમ શાંતિથી ભરેલું ન રહ્યું. આ બહારથી જોનારને બધું સામાન્ય લાગતું, પણ અંદરથી સંબંધોમાં અદૃશ્ય તિરાડો પડવા લાગી હતી. આ કિરણ હવે ધીમે ધીમે પોતાના અસલ સ્વભાવને બહાર લાવવા લાગી. આ શરૂઆતમાં તે નાની નાની વાતો પર નારાજ થતી. આ ક્યારેક શારદાબેનની રસોઈની ટીકા કરતી તો ક્યારેક ઘરની વ્યવસ્થામાં ખોટ કાઢતી. આ શારદાબેન દરેક વખતે ચૂપ રહેતા. તેમને લાગતું કે આ વહુ છે, આ સમય સાથે બધું ઠીક થઈ જશે. આ તેમણે ક્યારેય જવાબ આપ્યો નહીં, આ ક્યારેય ઝઘડો કર્યો નહીં. આ મમતા તેમને રોકી રાખતી હતી. આ પરંતુ કિરણના મનમાં કંઈક અલગ જ ચાલતું હતું.
આ તે આ ઘરને પોતાનું માનવા તૈયાર નહોતી. આ ઘણીવાર તે અનિરુદ્ધને એકાંતમાં કહેતી કે આ ઘર આપણું નથી, અહીં દરેક નિર્ણય તમારા માતા પિતા કરે છે. આ શરૂઆતમાં અનિરુદ્ધ આ વાતોને અવગણતો. આ તેને લાગતું કે પત્ની નવી છે, આ થોડી અસમંજસમાં છે. આ પરંતુ વારંવાર આ જ શબ્દો સાંભળતા સાંભળતા આ તેના મનમાં પણ શંકાના બીજ વવાઈ ગયા. આ જે માતા પિતાએ તેને જીવન આપ્યું હતું, આ તેમની મમતા હવે તેને બંધન લાગવા લાગી હતી. આ એક દિવસ કિરણે અનિરુદ્ધને કહ્યું કે તમને ખબર છે ને, તમે દત્તક છો. આ શબ્દો અનિરુદ્ધના હૃદયમાં વીજળીની જેમ પડ્યા. આ ભલે તેને આ વાત પહેલાથી ખબર હતી, આ પરંતુ કિરણના મોઢેથી આવું સાંભળવું તેને અપમાનજનક લાગ્યું. આ કિરણે આગળ કહ્યું કે આ ઘર પર તમારો અધિકાર કેટલો છે એ વિચારજો. આ એ દિવસથી અનિરુદ્ધના મનમાં અશાંતિ શરૂ થઈ. આ તે બહારથી તો સામાન્ય દેખાતો, પણ અંદરથી ઘૂમરાતો રહ્યો. આ રમેશભાઈ અને શારદાબેનને આ બદલાવ દેખાતો હતો. અનિરુદ્ધ હવે પહેલા જેવો ખુલ્લેઆમ વાતો કરતો ન હતો. આ તેની આંખોમાં હવે સ્નેહ કરતાં વધારે કડવાશ દેખાતી. આ કિરણના કહેવાથી તે ઘણીવાર માતા પિતાની વાતોને ટાળી દેતો. આ ભોજન સમયે પણ વાતચીત ઓછી થતી. આ ઘરમાં એક અજાણ્યો ભાર છવાઈ ગયો હતો. આ શારદાબેન રાત્રે પલંગ પર પડ્યા પડ્યા વિચાર કરતા કે ક્યાં ભૂલ થઈ ગઈ. આ તેમણે તો પોતાના જીવનનો એક એક શ્વાસ પુત્ર માટે આપ્યો હતો. આ કિરણ હવે ખુલ્લેઆમ ઘરની બાબતોમાં દખલ આપવા લાગી. આ પૈસાની વાતો, મિલકતની ચર્ચા, આ દરેક વસ્તુમાં તેનો હસ્તક્ષેપ વધતો ગયો. આ તે અનિરુદ્ધને કહેતી કે આ ઘર તમારા નામે કરો, આ પછી આપણે અલગ રહીશું. અનિરુદ્ધ પહેલાં આ વાત સાંભળીને ચૂપ રહ્યો. આ પણ સમય જતાં તેને પણ લાગવા લાગ્યું કે આ કદાચ પત્ની સાચું કહે છે. આ તેણે એક દિવસ હિંમત કરીને રમેશભાઈ સાથે વાત કરવાની કોશિશ કરી. આ પરંતુ વાત સ્પષ્ટ ન હતી, અડધી અધૂરી હતી. આ રમેશભાઈ સમજી ગયા કે પુત્રના મનમાં કંઈક ખોટું ચાલી રહ્યું છે. આ તેમણે તેને શાંતિથી સમજાવવાનો પ્રયાસ કર્યો. આ પરંતુ અનિરુદ્ધે તેમની વાત પૂરી સાંભળી નહીં. આ દિવસો પસાર થતા ઝઘડા વધતા ગયા. આ કિરણ ઘણીવાર શારદાબેન સામે ઊંચા અવાજે બોલવા લાગી. આ નાની નાની વાતોમાં અપમાન કરતી. આ એક દિવસ તો તેણે કહ્યું કે આ ઘર હવે બહુ જૂનું લાગે છે. આ શબ્દો શારદાબેનના દિલમાં કાંટા બની ઘૂસી ગયા. આ તેમણે આખું જીવન આ ઘરમાં પસાર કર્યું હતું. આ દરેક ઈંટ સાથે તેમની યાદો જોડાયેલી હતી. આ રમેશભાઈ પણ હવે વધારે બોલતા ન હતા. આ તેઓ ચૂપચાપ બધું સહન કરતા. આ તેમને લાગતું કે આ જો તેઓ બોલશે તો પુત્ર વધુ દૂર થઈ જશે.
આ એક સાંજ એવી આવી કે આખું ઘર હસમસી ગયું. આ કિરણ અને અનિરુદ્ધ વચ્ચે મોટો ઝઘડો થયો. આ કિરણ રડતી રડતી બોલી કે આ હું અહીં અપમાન સહન કરવા નથી આવી. આ તેના શબ્દોમાં માતા પિતાની હાજરીને જ કારણ ગણવામાં આવ્યું. અનિરુદ્ધ ગુસ્સામાં આવી ગયો. આ તેણે પહેલીવાર માતા પિતાની સામે કઠોર શબ્દો બોલ્યા. આ શારદાબેનને વિશ્વાસ ન થયો કે આ જે પુત્રને તેમણે ગોદમાં ઉછેર્યું, આ એ જ આજે એમની સામે ઊંચા અવાજે બોલી રહ્યો છે. આ ઝઘડાની આગમાં કિરણે વધુ ઘી નાખ્યું. આ તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ ઘરમાં કાં તો હું રહીશ, કાં તો સાસુ સસરા. આ એ શબ્દો સાંભળીને રમેશભાઈ થંભી ગયા. આ તેમની આંખો ભરાઈ આવી, પણ તેમણે આંસુ છુપાવી લીધા. આ શારદાબેન તો જાણે પથ્થર બની ગયા. આ તેમણે ધીમે અવાજે કહ્યું, આ બેટા, અમે ક્યાં જઈશું? આ પ્રશ્નનો કોઈ જવાબ અનિરુદ્ધ પાસે ન હતો. આ કિરણની નજરો કઠોર હતી અને અનિરુદ્ધ મૌન હતો. આ તે રાત્રે ઘરનું વાતાવરણ ભારે બની ગયું. આ કોઈએ ભોજન કર્યું નહીં. આ મધરાત સુધી કોઈ બોલ્યું નહીં. અંતે અનિરુદ્ધે માતા પિતાને કહ્યું કે આ તેઓ થોડા દિવસ માટે ઘર છોડીને રહે. આ થોડા દિવસ શબ્દોમાં છુપાયેલું દુઃખ રમેશભાઈ અને શારદાબેન બંને સમજી ગયા. આ શારદાબેને છેલ્લી વાર પુત્રને જોઈને કહ્યું, અમે તને દિલથી અપનાવ્યો હતો. અનિરુદ્ધની આંખો નીચે ઝૂકી ગઈ, પણ તે કંઈ બોલ્યો નહીં. આ રાત્રે શારદાબેન થોડા કપડાં બાંધી રહ્યા હતા. આ રમેશભાઈ ઘરના દરેક ખૂણાને નિહાળતા હતા. આ ઘર જ્યાં તેમણે આખું જીવન વિતાવ્યું, આજે તેમને પરાયું લાગી રહ્યું હતું. આ પાડોશીઓને કંઈ ખબર નહોતી. આ બંને શાંતિથી ઘર છોડીને નીકળી ગયા. આ રસ્તા પર ઊભા રહીને શારદાબેને છેલ્લી વાર ઘરની તરફ જોયું. આંખોમાં આંસુ હતા, પણ મોઢે કોઈ ફરિયાદ નહીં. આ માતા પિતા હતા. આ ફરિયાદ કરવી તેમને આવડતી ન હતી. આ ઘરનો દરવાજો બંધ થયો, પણ સંબંધોનો દરવાજો એ રાત્રે હંમેશા માટે બંધ થઈ ગયો. અમદાવાદની એ ગલીમાં કોઈએ વિચાર્યું પણ ન હતું કે આ ઘરની અંદર આવી ઘટના બની રહી છે. આ માતા પિતા રસ્તા પર હતા અને પુત્ર પોતાની જ મમતાથી દૂર થઈ ચૂક્યો હતો. આ રાત્રિના અંધકારમાં રમેશભાઈ અને શારદાબેન ધીમે ધીમે આગળ વધતા રહ્યા. અમદાવાદની એ ગલી, આ જ્યાં તેમણે આખું જીવન વિતાવ્યું હતું, હવે પાછળ રહી ગઈ હતી. હાથમાં નાનકડી થેલી, આ મનમાં અસહ્ય વેદના અને આંખોમાં દબાયેલા આંસુ. આ કોઈને ફરિયાદ નહોતી, આ કોઈને દોષ નહોતો આપવો. આ કારણ કે માતા પિતા માટે સંતાન હંમેશા સાસુ જ હોય છે.
આ ભલે તે કેટલી મોટી ભૂલ કરે. આ બંનેએ નજીકના મંદિર પાસે રાત પસાર કરી. આ ઠંડી જમીન પર બેઠા બેઠા શારદાબેનનું શરીર કંપતું હતું. આ પરંતુ તેમણે એક પણ શબ્દે દુઃખ વ્યક્ત કર્યું નહીં. આ રમેશભાઈએ પોતાની ચાદર તેમના ખભા પર મૂકી દીધી અને આકાશ તરફ જોઈને એક જ પ્રાર્થના કરી કે આ ભગવાન તેમના પુત્રને સાચી બુદ્ધિ આપજે. આ બીજા દિવસે વહેલી સવારે બંને એક વૃદ્ધાશ્રમ પહોંચ્યા. આ ત્યાંના સંચાલકને પોતાની વાત શાંતિથી કહી, આ કોઈ આરોપ વગર, કોઈ રોકકળ વગર. આ સંચાલકને આ બધું સાંભળીને દુઃખ થયું. આ પણ તેમણે બંનેને આશ્રમમાં રહેવાની મંજૂરી આપી. આ શારદાબેન માટે આ નવું જીવન હતું. આખું જીવન ઘર સંભાળ્યા પછી હવે પરાયા લોકો વચ્ચે દિવસો પસાર કરવાના હતા. આ શરૂઆતમાં તેમને ઘણું દુઃખ લાગતું. આ રાત્રે આંખ બંધ કરતા અનિરુદ્ધનું બાળપણ આંખ સામે આવી જતું. તે રડી પડતા, પણ કોઈ સાંભળનાર ન હતું. આ સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો. આ રમેશભાઈની તબિયત બગડવા લાગી. આ વર્ષો સુધીની મહેનત અને હવે મળેલો આઘાત તેમના શરીરને તોડી રહ્યો હતો. આ શારદાબેન દિવસભર તેમની સેવા કરતા. આશ્રમના લોકો કહેતા કે તમે તમારા દીકરાને બોલાવો. આ પરંતુ શારદાબેન હંમેશા કહેતા, અમારા દીકરાને પરેશાન ન કરો. આ માતાનું હૃદય હજુ પણ પુત્ર માટે જ ધડકતું હતું. આ તરફ અનિરુદ્ધના જીવનમાં પણ શાંતિ ન રહી. આ શરૂઆતમાં તેને લાગ્યું કે હવે બધું ઠીક થઈ જશે, આ પત્ની ખુશ રહેશે, આ ઘર પર પોતાનો કાબુ રહેશે. આ પરંતુ થોડા જ મહિનાઓમાં તેની નોકરીમાં મુશ્કેલીઓ શરૂ થઈ. આ ઓફિસમાં તણાવ વધતો ગયો, આ ધ્યાન ભંગ થતું. અંતે નોકરી છૂટી ગઈ. અનિરુદ્ધ ઘરમાં બેસી રહ્યો. આ કિરણ હવે પહેલા જેવી ન રહી. આ જે પત્ની તેના નિર્ણય પર ખુશ દેખાતી હતી, આ તે હવે રોજ ઝઘડો કરતી. આ પૈસાની તંગી વધતા કિરણના સ્વાર્થભર્યા સ્વભાવનું અસલી રૂપ બહાર આવવા લાગ્યું. આ ઘરમાં રોજ ઝઘડા થતા. આ કિરણ તેને ટોણા મારતી કે આ તમારા માતા પિતાને કાઢી મૂક્યા, પણ ફાયદો શું થયો? આ શબ્દો અનિરુદ્ધના હૃદયમાં ઊંડે ઉતરતા. આ રાત્રે એકલો બેઠો હોય ત્યારે તેને મા બાપના ચહેરા યાદ આવતા. આ શારદાબેનના હાથનું ભોજન, આ રમેશભાઈની શાંતિભરી નજર, આ બધું આંખ સામે તરતું. આ પણ હવે મોડું થઈ ગયું હતું. આ એક દિવસ કિરણે સ્પષ્ટ કહી દીધું કે આ તે આ ઘરમાં હવે રહેવા માંગતી નથી. આ પૈસાને ઘર અંગે ઝઘડો થયો. અંતે કિરણ પોતાના પિયર ચાલી ગઈ. અનિરુદ્ધ એકલો રહી ગયો. એ જ ઘર, આ જે માટે તેણે માતા પિતાને કાઢી મૂક્યા હતા, હવે તેને ખાલી લાગતું. આ ઘરના દરેક ખૂણે તેને પોતાના અપરાધની યાદ અપાવતી.
આ તે રાત્રે પહેલીવાર તૂટી પડ્યો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ તેને સમજાયું કે તેણે શું ગુમાવ્યું છે. આ પસ્તાવો હવે તેને શાંતિ આપતો ન હતો. આ તેણે પોતાના માતા પિતાને શોધવાનો નિર્ણય કર્યો. અનેક લોકોને પૂછપરછ કરી. આ કોઈએ કહ્યું કે તેઓ વૃદ્ધાશ્રમમાં છે. અનિરુદ્ધ હડબડાટ સાથે ત્યાં પહોંચ્યો. આશ્રમના દરવાજે ઊભો રહ્યો. આ તેના પગ થરથર કાંપતા હતા. અંદર જઈને તેણે શારદાબેનને જોયા. આ તે પહેલા જેવી તંદુરસ્ત ન હતી. આ શરીર નબળું થઈ ગયું હતું. આંખોમાં હજુ પણ મમતા હતી. આ શારદાબેને અનિરુદ્ધને જોયો અને થોડી ક્ષણો ચૂપ રહ્યા. આ પછી ધીમે કહ્યું, "આ બેટા, તું આવ્યો." એ શબ્દોમાં કોઈ ફરિયાદ નહોતી, કોઈ ગુસ્સો નહોતો. અનિરુદ્ધ તેમના પગે પડી ગયો. આ રડીને માફી માંગવા લાગ્યો. "આ માં, આ મારી ભૂલ થઈ ગઈ," તે બોલતો રહ્યો. આ શારદાબેને તેના માથા પર હાથ ફેરવ્યો. આ માતાનું હૃદય પણ દ્રવી ગયું. તેમણે કહ્યું, "આ મમતા કદી ખતમ થતી નથી, આ પરંતુ સમય કોઈ માટે અટકતો નથી." આ થોડા જ દિવસોમાં શારદાબેનની તબિયત વધારે બગડી. અંતિમ સમયે અનિરુદ્ધ તેમની પાસે બેઠો હતો. આ શારદાબેને ધીમે અવાજે કહ્યું, "તું લોહીથી અમારો ન હતો, પણ દિલથી અમારો હતો. આ વાત કદી ભૂલતો નહીં." આ એ શબ્દો કહીને તેમની આંખ બંધ થઈ ગઈ. અનિરુદ્ધનું જીવન એ ક્ષણે તૂટી પડ્યું. આ રમેશભાઈએ બધું શાંતિથી જોયું. આ તેમના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો, આ ફક્ત ખાલીપણું હતું. આ તેમણે અનિરુદ્ધને કહ્યું, "સમય બધું શીખવે છે, આ બેટા." અનિરુદ્ધ હવે સમજ્યો હતો કે આ જીવનમાં સૌથી મોટી સંપત્તિ ઘર કે પૈસા નથી, આ પરંતુ માતા પિતાના આશીર્વાદ છે. આ તેણે પોતાની ભૂલનો સ્વીકાર કર્યો, પણ સમય પાછો લાવી શક્યો નહીં. આ સ્ટોરી અહીં પૂર્ણ થઈ છે, પરંતુ સંદેશ સ્પષ્ટ છે. આ જે માતા પિતા પોતાના સંતાન માટે જીવન ખપાવે છે, આ તેમની કદર સમયસર કરવી જોઈએ. આ કારણ કે જ્યારે સમય હાથમાંથી નીકળી જાય, આ ત્યારે પસ્તાવા સિવાય કંઈ બચતું નથી. અમદાવાદની આ ઘટના દરેક માટે એક ચેતવણી છે કે આ મમતા લોહીથી નહીં, આ પરંતુ દિલથી જન્મે છે અને જે તેને ઠુકરાવે છે, સમય તેને કદી માફ કરતો નથી. આ જો આ સ્ટોરી તમને અંદરથી સ્પર્શી ગઈ હોય, આ જો કોઈ ક્ષણે તમારી આંખ ભીની થઈ હોય, આ તો સમજો કે આ સ્ટોરીનો હેતુ પૂર્ણ થયો. આ માતા પિતા ભગવાનનું સ્વરૂપ છે. આ તેમની કદર સમયસર કરવી જ સાચી સમજદારી છે. આવી સમાજને ચેતવનારી સત્ય ઘટનાઓ તમને ગમે તો આ વિડીયો જરૂરથી લાઈક કરો, આ જેથી આવી વધુ સ્ટોરીઓ અમે તમારી સુધી પહોંચાડી શકીએ. આ તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખો અને આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો.
આ કારણ કે કદાચ કોઈનું જીવન બદલાઈ જાય. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ સ્ટોરીને હાઈપ કરવાનું ભૂલશો નહીં.